યશવંતરાય નાટ્યગૃહના નવીનીકરણ પૂર્ણતાના આરે હોય ત્યારે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ મુલાકાત લઈ જરૂરી સૂચનો કર્યા હતા. ભાવનગરના મહિલા કોલેજ સર્કલ ખાતે આવેલ યશવંતરાય નાટ્યગૃહ છેલ્લા 4 વર્ષથી બંધ હતું, જેને રિનોવેશન માટે ભાવનગરના કલાકારો અને આયોજકો સહિતના આગેવાનો ગાંધીનગર ખાતે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની મુલાકાતે લીધી હતી. બાદ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના પ્રયાસથી બે તબક્કામાં રૂપિયા 1 કરોડની ગ્રાન્ટ નાટ્યગૃહના રિનોવેશન માટે ફાળવવામાં આવી હતી, જેના કારણે આજના દિવસે નાટ્યગૃહનું કામ 99% પૂર્ણ થયું છે, જેની સમીક્ષા માટે જીતુભાઈ વાઘાણીએ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન જીતુભાઈ વાઘાણીએ જરૂરી સૂચનો કર્યા હતા.
સારું લાગે એવું કહેવાય. આવી રીતે જ રહેશે.
ના ના સર, એ સ્ટેર બદલાવાના છે, આ ખરાબ છે એટલે નવા કરી નાખશું સર. જૂના હતા એમને છે.
આ નવું કર્યું એમ?
આખો સ્ટેજ
અને ઉપર ફ્લોર આખો અને લાઇટિંગ.
લાઇટિંગ ટોટલી.
એટલે હાઈફાઈ લાઇટિંગ આવી ગઈ.
બધી હાઈફાઈ ટોપની, જે આપણે જરૂરિયાત છે બધી લાઇટ ટોટલી.
752, 752.
સીટોને કવર થાય?
હા સર.
એના કવર લખેલા છે.
સર, આનું ચાલુ છે, અમારે વાતચીત ચાલુ છે.
આખી ન કરવી તો ખાલી ડોકું રહે ને.
હા, એટલી સર કરી દઈએ સર.
એટલે તેલવાળું ના થાય.
અહીંયા સુધી કરી દો સર.
એટલે તેલવાળું ના થાય.
પછી વડીલ.
દર્શન મેઘાણીનું.
બહાર છે ને લેડીઝ
ભૈલા, ઓ હીરો, હીરો, હા ભૈલા.
આ બધા બાકાના કલર.
આ બાજુ આવતા રહ્યો, મારી સાઈડમાં આવતા રહ્યો.
રિનોવેશનનું ઓલું નખાવી દેવાય ને, બોર્ડ તૈયાર કરાવી દેજો ભાઈ.
હા જી સર.
રિનોવેશન.
બસ મારી હારે હાલો, તમને ડિસ્ટર્બ ન થાય ને મને ન થાય.
1983 છે, 20 માર્ચ 1983માં નીકળ્યો. પહેલી વાર જે 2012માં પછી મારે પછી રિપેરિંગ પાછું આ વર્ષે.
હવે આ છે ને, આમાં તમારું ફ્રીજ ને.
એમાં પડદા અને બધા દાતા હું બન્યો.
છેલ્લા 4.5 વર્ષ કરતાં પણ વધારે સમયથી ભાવનગરનું ઘરેણું કહેવાય એવા યશવંતરાય નાટ્યગૃહ રિપેરિંગ અને બંધ હાલતમાં હતું. પછી અમારા એસોસિએશનના સભ્યો બધા ભેગા થયા, કલાકારો, આયોજકો ગાંધીનગર રજૂઆત કરવા ગયા. જીતુભાઈ વાઘાણી ત્યારે શિક્ષણ મંત્રી હતા. જીતુભાઈને વાત કરી. જીતુભાઈએ બહુ અંગત રસ લઈ સચિવની સાથે ત્યાં મુલાકાત લઈ અને જલ્દી આ મારા ગામનો પ્રશ્ન છે, જલ્દી તમે આ સોલ્વ કરો એ માટે થઈને એમણે ગ્રાન્ટ મંજૂર 1 કરોડ આસપાસની કરાવી. જીતુભાઈ ખૂબ અંગત રસ લઈને પછી બાકીના જે કંઈ કામો હતા એ પણ એમાં ઉમેરાયા અને ત્યારબાદ ટેન્ડરિંગ થયું. ટેન્ડરિંગમાં પહેલાં 50 લાખનું ટેન્ડરિંગ થયું, પછી બીજી ગ્રાન્ટ 50 લાખ પાછળથી આવી એટલે એ પણ ટેન્ડરિંગ થયું. અત્યારે ખૂબ સારી રીતે વ્યવસ્થિત આ નાટ્યગૃહનું રિનોવેશન થઈ ગયું છે. લગભગ 1% જ બાકી રહ્યું છે. અને આજે માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ એ સ્થળની મુલાકાત લીધેલી, બધું જ જોયું, જરૂરી સૂચનાઓ કોન્ટ્રાક્ટરને આપી, જે જે કામ બાકી છે એ પણ અમારા મગજમાં નહોતું એ જીતુભાઈએ બતાવ્યું કે આ થઈ શકે. અને આટલી બધી અમને અમારી સાથે અંગત રસ લઈને જીતુભાઈ અમને ખૂબ જ આમાં મદદ કરી છે. એ બદલ ભાવનગરના કલાકારો, આયોજકો અને અમારી સંસ્થા એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
ભાવનગરનું ઘરેણું કહી શકાય. કલાકારો, કલા જગત, સંસ્કાર અને સંસ્કૃતિનું નગર એટલે આપણું ભાવનગર. યશવંતરાય નાટ્યગૃહ એપ્રિલ 83માં જેમની શરૂઆત થઈ ત્યારથી મળીને આજ સુધી અનેક કલાકારોને સ્ટેજ મળ્યું છે. અલગ અલગ પ્રકારની વિવિધ જેમના શક્તિઓ છે એમને સ્ટેજ મળ્યું છે. વિવિધ પ્રકારના કાર્યક્રમો થયા છે. યશવંતરાયના નામથી સૌને મુખે જ એવું આપણું આ નાટ્યગૃહ ભાવેણાનું લગભગ 5એક વર્ષથી એ ખરાબ સ્થિતિમાં કંઈક ને કંઈક રિપેરિંગથી માંડીને અનેક મુશ્કેલીઓ સહન કરતો. 4 વર્ષથી તો ખૂબ ખરાબ હાલત હતી. 1.5 વર્ષ પહેલાં ભાઈ દોલતભાઈ, ભાઈ જીતુ જેક્સન, ભાવનગરના કલાકારો, સંગીતકારો, આ બધા જ લોકો મારી પાસે આવેલા અને લગભગ 1 કરોડ રૂપિયા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની ભાજપની સરકારે એ વિભાગે, યુવક સેવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા આપવામાં આવ્યા. એમાં અનેકવિધ કામો એ અહીંયા આજે થઈ રહ્યા છે. એમની મુલાકાત લીધી, મને આનંદ છે કે એવું નજરાણું અને અત્યંત આધુનિક યશવંતરાય નાટ્યગૃહ રિનોવેશન સાથેનું હવે લોકોને થોડા દિવસો પછી મળવાનું છે. પીપી GL new roof, damage છત રિપેરિંગ, ન્યૂ વુડન સ્ટેજ જે નહોતું, બિલ્ડિંગ રિનોવેશન, ટેરેસ વોટરપ્રૂફિંગ જેમના કારણે પાણી પડતું હતું છતને અને બધી વ્યવસ્થાઓને જે નુકસાન થયું છે, ટેરેસ, શેડ, કમ્પાઉન્ડ વોલ એ પણ આપણે જાણીએ છીએ કે વાવાઝોડાની અંદર ઘણા સમય સુધી તૂટેલી રહી. Beautification, paver block, main hall carpet એ પણ નહોતી, એટલે અત્યંત આધુનિક કહી શકાય એ પ્રકારની તમામ સુવિધાઓ, લાઇટ અને સાઉન્ડ એ પણ નવી નાખવામાં આવી છે, એસી રિપેરિંગ, પ્રવેશદ્વાર, આ બધું કામ 1 કરોડ રૂપિયાના ખર્ચે એ આરએમબી દ્વારા શરૂ તો હવે પૂર્ણ થવાના આરે છે. આજે એમની મુલાકાત લીધી છે. માનની દોલતભાઈ અને સૌ કલાકારો, ભાઈ જીતુ જેક્સન, ભાઈ રાજેન્દ્રભાઈ ઓઝાનો વગેરેનો આગ્રહ હતો. અધિકારીઓને સૂચના આપી છે ખૂબ ઝડપથી પૂરું થાય. પણ ભાવનગરનું સૌથી જૂનું અને પહેલું નજરાણું એ આપણું યશવંતરાય નાટ્યગૃહ છે. હૃદયથી યશવંતરાય નાટ્યગૃહ સાથે ભાવેણા કલાકારો બધા જોડાયેલા છે. એ ચાહે સાઉન્ડવાળા હોય, લાઇટિંગવાળા હોય, કલાકારો હોય, સંગીતકારો હોય, મ્યુઝિશિયનો હોય કે કંઈક વિવિધ ક્ષેત્રના નાટ્ય કલાકારો હોય, એ તમામ લોકોનું આત્મા અને હૃદય એ આપણું યશવંતરાય નાટ્યગૃહ છે. એટલે મહિલા કોલેજ ખાતે એક સુંદર મજાનું એક રિનોવેશન અને નવીનીકરણ પામી રહ્યું છે અને લગભગ થોડા દિવસોમાં એ પૂરું થવાનું છે. ત્યારે મને ખુશી છે કે એનો નિમિત્ત બનવાનો મોકો એક ધારાસભ્ય તરીકે ને જ્યારે મંત્રી હતો ત્યારે કે મને મોકો મળ્યો અને ભાવેણાની જનતા માટે એક સરસ કામ કરી શક્યાનો મને સંતોષ છે.